આહા! માર કાકો કહેતા એક જ રાય. હો સપનું તો સપનું મારું નહીં લે ગયું, કોઈ મારું લે.
તો જય માતાજી મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે લાખણી. જેમ કે આજ તો હરીભાની ચાની એજન્સીનું ઓપનિંગ છે ત્રણ જગ્યાએ. એટલે પહેલું ઓપનિંગ છે સિદ્ધપુર અને બીજું ઓપનિંગ છે ધોનેરા બપોરે 2 વાગે, અને ત્રીજું ઓપનિંગ છે લાખણી 4 વાગે. તો આપણે હવે જઈએ છીએ હરીભાની ચાય ઓપનિંગમાં, તો બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે આવી ગયા છે હવે કોઢા હવે ચોકડી ઉપર, અને આ બાજુ ડીસા, આ બાજુ લાખણી. તો હવે આપણે લાખણી જાઓ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે હવે લાખણી, અને આ જગ્યાએ આ લીલી છે એજન્સી, તમે જોઈ શકો છો. હજુ પણ SBHINDUSTANI TEAMને હજુ આયા નહીં, થોડી જ વારમાં આવી જાય. પણ એમના ચાહક મિત્રો કેટલા તમે જુઓ.
તો બધા મિત્રોને વિનંતી કે બેસી જાઓ અહીંયા. ભાઈ, જગ્યા આવજો ફટાફટ અને આપણા પાંચ માણસો જાજો અને અહીંયા થોડી બેવાની વ્યવસ્થા કરજો. ભાઈ, ભાઈ, સાઈડમાં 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 થઈ જાઓ. જોરદાર તાળીઓથી એમનું સ્વાગત થઈ જાય. આ મારું લાખણી.
વાહ હરીભાની ચા. જય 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 હિંગળાજ. મિત્રો, થોડી વિનંતી છે કે સ્ટેજથી નીચે ઉતરી જાઓ ભાઈ, કારણ કે નામ કઈ નીચે ઉતરશે એમાં મજા નહીં આવે. જે મિત્રો અહીંયા સ્ટેજે ઉભેલા છે એમને વિનંતી છે કે ઉતરી જાઓ, કારણ કે સ્ટેજની ક્ષમતા ઓછી છે. અમારા આજે લાખણી મુકામ SBHINDUSTANI TEAMનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. SBHINDUSTANI TEAM લાખણીની અંદર માં લાદી એન્ટરપ્રાઇઝ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. હા લાખણી વાહ, welcome. બધા બેસી જાઓ. બધા મિત્રોને વિનંતી છે બેસી જાઓ, એક પણ મિત્ર ઉભા નહીં. ભાઈ સ્ટેજ ખાલી કરો ને. અહીંયા જે મહેમાનો છે થોડી જગ્યા આપજો, કારણ કે જે મહેમાન આવે છે એમને ખુરશી આ બાજુ લાવો ને થોડી.
હાથ ઊંચો કરી અને આપણે એમનું સ્વાગત કરવાનું છે. કોઈ આપણે લાખણી માં હિંગળાજના સાનિધ્યમાં આપણે કોઈ પણ હા ઓ કરવાનો નથી મિત્રો. લાખણીના સાનિધ્યમાં અહીંયા જો SBHINDUSTANI TEAM અહીંયા વધારી હોય ત્યારે આપણે માત્ર ને માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત. ધન્યવાદ. શાંતિ રાખીએ મિત્રો. આપ 2 કલાક અહીંયા રોકાવાના છે તો સૌનું આપણે હાથ ઊંચો કરીને સ્વાગત કરવાનું છે મિત્રો. મિત્રો નીચે બેસી જાઓ. માં હિંગળાજના સાનિધ્યમાં આપ આગળ નહીં વધી શકો મિત્રો. માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરજો મિત્રો. હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરીશું. સરસ, ધન્યવાદ. અભિકભાઈ નું સ્વાગત. અભિકભાઈ આગળ આવો. અભિકભાઈ નું સ્વાગત આગળ. મિત્રો સ્ટેજ પર થોડા કહેજો એટલે એમને દરેકને ફોટો લેતા ફાવે. થોડો સ્ટેજ ખાલી કરજો, સ્ટેજ ખાલી રાખજો એટલે એમને ફોટા લેતા ફાવે. ભાઈ ભરતસિંહ, ભરતભાઈ ધન્યવાદ, ધન્યવાદ. બોલો હિંગળાજ માત કી. હા, માં લાખણી માં હિંગળાજના સાનિધ્યમાં અહીંયા સ્વાગત કરીએ. ધન્યવાદ. હાથ ઊંચો કરી અને એમને આપણે સ્વાગત કરીએ. ધન્યવાદ.
અર્જુનભાઈનું સ્વાગત, અર્જુનભાઈનું સ્વાગત મિત્રો.
તો પહેલા તો આપણે બધા બે હાથ અધેર કરી અને માતાજીની જય બોલાવજો, બરાબર? બોલશો બધા જય મારા હંગાત? બે હાથ અધેર કરીને. અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય, ઉતાવળાવથી બોલો, બોલશો મારા હંગાત જય? બોલીએ પૂર્વાભાઈ સતી માત કી. પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો તથા આગેવાનોનો કે અમારા આમંત્રણને મૌન આલીને અને વૈકણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી SBHINDUSTANI TEAM તરફથી ખૂબ ખૂબ. હાલો, ખરેખર સાચું કહું તો આટલા તાલુકામાં આપણે હરીભા ચાની એજન્સીનું ઓપનિંગ કર્યું, આટલા તાલુકામાં ફર્યા, આટલી જગ્યાએ ફર્યા, પણ આટલી શાંત પબ્લિક મેં ચોઈ નહીં જોઈ. ખરેખર આટલી શાંત પબ્લિક મેં ચોઈ નહીં જોઈ કે કોઈના કહેવાથી, હા, કોઈના એક વાર કહેવાથી માણસો આટલા શાંત થઈ જાય, પ્લસ શાંતિથી બધા બેસી જાય અને શાંતિથી પ્રોગ્રામ નિહાળે. ખરેખર આવી પબ્લિક જોઈ નહીં જોઈ, લાખણી મોજ જોઈ છે આવી પબ્લિક. ખરેખર દિલથી દિલથી બધાનો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ ઉપર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં, હું કહું છું તમને બધાને, બરાબર? મારી
કરીએ શાંતિથી આપણે વિડીયો ઉતારીશું, કોઈએ પણ આપણે ધક્કામુક્કી કરવાની નથી.
હલો, રેડી? બધા બોલશે મારા અંગાત ને અંગાત. અરે આટલા અવાજે નહીં, હળવા અવાજે નહીં યાર, ઉતાવળું બોલો તમે તાર, બોલશો મારા અંગાત ને અંગાત. પાછળ મારા ભાઈઓ ઉભા છે, સ્પીકરથી અવાજ નહીં આવતો, બોલો તમે તાર, બોલશો મારા અંગાત. રેડી? આહા, માર કાકો કહેતા એક જ રાય. તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
હા, મારા લાખણીના બંકા. ના, અવાજ જ નહીં આવે. બે જણાનો અવાજ આવ્યો છે અને આ તો મોરે ઉભા ગયો. પાછળ વાળા બંકા જે ઉભા છે ને એનો અવાજ નહીં આવ્યો, બરાબર? હા, મારા લાકડીના બંકા.
ખરેખર એમ કે હરીભાઈ હમણાં વાત કરી, એ ટાણી એ ટાણી નહીં, બરાબર? હા, હરીભાઈ હમણાં વાત કરી. ખરેખર લાખણી ગોમ એટલે સ્વભાવનો એક નંબર, સાચું. હા, લાખણી ગોમનો એમ કે અમે વાકણી એન્ટ્રી કરી ની એટલે બધા માણસો એમ કે માયાળુ લાગ્યા ભાઈ હો. હા, વાત ના થાય એમ. એટલે હવે જુઓ, હરીભાની ચા કને કને લીધી છે, બરાબર? અને કને કને લેવાની છે, બરાબર? પેલા તો મને એક વાતનો જવાબ આલો કે સવારે 7 વાગે વહેલા અમારો વિડીયો કોણ જોવે છે? બરાબર, છોકરી છોકરો વિડીયો જોવે અમારું, બરાબર? કારણ કે તમને ખબર છે કે અમારા વિડીયોમાં કોઈ આ શબ્દ આવતો નહીં, બરાબર? આવે છે કોઈ દાડો? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવો વિડીયો ઉપર વિશ્વાસ રાખીને તમે 7 વાગે સીધો ચાલુ કરીને બેસી જાઓ છો કે આમાં કોઈ ખરાબ શબ્દ નહીં હોય કે ખરાબ વિડીયો નહીં હોય, બરાબર? એવી ને એવી ક્વોલિટી હરીભા ચાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, મારું માયાળું લાખણી. હા ભાઈ, પેલું ગીત છે ને,
ખરેખર લાખણીમાં માહોલ ગરમ કરી દીધો. હા, બૂમ પડાઈ દીધી. એટલે મારે કેમ માયક જ આવા આવે છે? બધા અવાજ વધારો કે યાર.
એટલે હા, તમારે માઇક ના સેટિંગ ના કેટલા બતાવો?
ચા અને મફુ કાકાનું ઘી લઈ અને માર્કેટમાં આયા છો, પણ માર્કેટમાં માહોલ ગરમ તમારે કરવાનો છે.
બોલો.
ખરેખર એટલા બધા વગડાના વિફરેલા વાઘ આવી ગયા છે ને, ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો. આની વિડીયો વાયરલ થાય ને ખરેખર કે આટલા બધા માણસો, આ વિડીયો તો લાખણીનું તો વાયરલ થવાનું જ કાયદેસર દેખાઈ જ આવે છે હો કે વાયરલ થાય હોય 100%. હે ફૂમતાઈ,
હે,
લાખણી ગોમ ઓમ ખરેખર
કારણ કે આપણે છે ને આપણા ગામમાં હાથાના છૂટા છે અને હું એ ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, પણ બહાર જાય તો થોડુંક એમ કે આપણું હાથમાં રહેવાય એમ.
એટલે ચકરી મગજના મેટરો કના અંગત કરવાની હોય, જે હોમાં પડી ને એને હોમે કરવાની હોય.
હે
આ તો એમ નહીં, કદાચ થઈને આપણે ચોક મેટર થઈ જાય ને તો આપણે બેની જરૂર ના પડે. આ વિફરેલા વાઘ મળી.
શું કેવું? એ વાત તો સાચી છે હો મારું બેટું. હા ભાઈ,
ઓયના અમે મેટર કરીએ ને તો સ્ટેજ ઉપર ના ઉભા હોય તો દારૂ પીને પડ્યા હોય બે જણા.
હા ગોટાઈ ના દડે, શું કેવું? એટલે હવે હરીફાને ચાની એજન્સી તો વાંકણ આવી ગઈ, બરાબર? એટલે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હા, આટલો બધો સપોર્ટ હશે ને તો પછી એમ કે બીજું કોઈ કીધા જેવું જ નહીં એમ.
અને જે આજુબાજુ ગામડામાંથી આયા હોય અને હરીફાની ચા ના મળતી હોય તો દુકાનદાર જોડે માગો, બરોબર? અને જે ગામમાં ચા ના મળે એ અમારે આઈડી પર કમેન્ટ કરો, અમારે ચેનલમાં કમેન્ટ કરો તો અમે એ ગોમ ઊંચી ચા મોકલાવશું.
ખરેખર ભાઈ, પેલા નાના છોકરા ના વાગે, પીલાય છે છોકરું. હા, પીલાય છે, પીલાય છે. એ ભલા બીજાને ગોઠિયા ખવડાવતો, પણ હું હાલ એને ગોઠિયા ખવડાવું, બોલો. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ, ડાબડી મુઠા એક થાપ મેલ્યો ને તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ
અમન ભમાવાની વાત કરે એટલે અમે તો ચકરી ખરા કે હોય કે ભમી જાય એમ.
પૂરેપૂરા. શું કેવું? ખાલી એટલું પૂછો કે ગામમાં કોઈ દાડો હાથ ઉપાડ્યો કોઈના ઉપર? હે?
આપણે હાથ ઉપાડવાની જરૂર નહીં પડતી. આપણે છે ને પગ ફકતા ફકતા આવતા હોય ને એટલે ઓટોમેટિક આપણે રસ્તો મળી જ જાય છે.
એટલે એમ જ કે હવે લે માથાકૂટ કરી કરી દારૂડિયા હંગા શું કરે? મારી મારી દારૂ શું મારે લ્યા? હે?
એક જ મિનિટ, કહી દેવું પેલું, કહી દેવું હરાજ વાળું, કહી દેવું, કહી દેવું.
એ ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય. આબરૂના ધજાગરા થઈ જાય વાઘ.
હા, હાલ હાલ હરાજ ચાલુ છે, બરોબર? અને હમણાં અમે અમાર બાના હરાજ મેલ્યા હતા, 2000ની મીઠાઈ લાયા હતા. કને વિડીયો જોયું તું? જેને ના જોયું હોય જોઈ લેજો, એમાં 2000ની મીઠાઈ લાયા હતા અને એનો ભાઈ મીઠાઈ ખાઈ ગયો, બોલો.
હવે ભૂલમાં તો હવે કૂતરું ખાઈ જાય,
ભૂલમાં નથી ખાધી તો જો ખેગાર.
ભૂલમાં કાઢી નહીં, બરાબર?
ઓએ હમણાં ખેગાર તો વાયકણ લાયો ને તો હમણાં બોલી નહીં કો પાછા.
હા,
હા,
એ તો એને એવો માર્યો છે ને કે એનો ઉભો જ નહીં થઈ કે તમને કહું. હા, એવું હોય એટલે બીજી વાર જવા દો એમ.
આપણે હરીભાઈ એજન્સી શું નામ પેલા ફરમાઈશ હોય જ છે, બરોબર? એટલે વૈકાણે પણ ફૂમતાડજી સપનાની એક બે કડી ગાઈ.
ગાર્ડનથી ઉતર્યો ને તાણે જ કોઈક ભાઈએ કીધું તો હોય છે કે ક્યાં હતા એ કોઈ ખબર નહીં એમ. હા, આડા તો નહીં. હા, માતાના માતાના.
હલો.
આવું માયાળું ગમ હોય, આવો હપ હોય અને મારા ચાહકોની ફરમાઈશ હોય અને એમાં સપનું. આહા, હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જાહે પારકે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. અને પછી મારા ચાહકો માટે, હો તમારા નોમના હજાર દીવાના આહુડા લાવી દીધા મારી રે આંખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું લાખણી આ.
હલો હલો, તો આપણે જે ભાઈ આ પ્રકાશભાઈ વ્લોગ બનાવે છે, પ્રકાશ લાલપુર વ્લોગ જોયા છે બધાને? ખરેખર આજુ કહું તો મને જબર ગમે છે હો. એને જે બોલવાની ભાષા છે, જે સ્ટાઇલ છે, મને બહુ ગમે છે. હું ખુદ એના વ્લોગ જોઉં છું, મને મજા આવે છે. તો પ્રકાશભાઈ આજથી હું એક જવાબદારી આલું છું કે લાખણી તાલુકાની અંદર જેટલા ગોમડા પડતા હોય, બરાબર, હવે એના ચાલવા જોઈએ એટલે પર્સનલી દરેક ગોમડાનું રીલ બનાવી અને એ ગોમડાની અંદર જે ભાઈ જે પણ દુકાનદારને એના ચા આલી એની રીલ બનાવી, પ્લસ એના વિશે બે શબ્દો બોલી, બરાબર, અને એના વિડીયોની અંદર મારી કમેન્ટ ફાઇનલ હશે. રેડી? શેર કરશે બધા? દબાઈ શેર કરો ગાડી. તો હવે આપણે રિબિન કાપી લઈએ.